તાજેતરમાં જ પોઈચા Narmada કિનારે સાત વ્યક્તિઓ ડૂબી જવાની ઘટના સામે આવી હતી, ત્યારે પ્રવાસીઓને પોઈચા Narmada કિનારે જવા દેવા ઉપર તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈપણ વિધિ માટે આવતા શ્રદ્ધાળુઓને સામે કિનારે કરનાળી જવા માટે કહેવામાં આવે છે. હંમેશા શ્રદ્ધાળુઓથી છલોછલ રહેતો પોઈચા Narmada નદીનો આ કિનારો હાલમાં આ ઘટનાના પગલે હવે સુમસામ બન્યો છે.
નર્મદાના પોઈચા ખાતે ચૌદ મેના રોજ એક ગોઝારી ઘટના ઘટી હતી. Narmada નદીમાં સુરતના સાત લોકો ડૂબ્યા હતા, જેમાંથી કહી શકાય કે છ વ્યક્તિઓના મૃતદેહ અત્યાર સુધી મળી આવ્યા છે. હજુ પણ એક જે સાત વર્ષનું બાળક છે જેના મૃતદેહની શોધખોળ ચાલુ છે. પરંતુ Narmada જિલ્લા પ્રશાસન હવે સફાળું જાગ્યું છે અને જે Narmada તટ છે ત્યાંથી એક કિલોમીટરના અંતરે બેરીકેડ મૂકી અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત રાખીને હાલ જે પ્રવાસીઓ, જે શ્રદ્ધાળુઓ હાલ Narmada નદી કિનારે આવી રહ્યા છે તેઓને રોકવામાં આવી રહ્યા છે અને તેઓને પરત જવાની સૂચના આપવામાં આવી રહી છે. કારણ કે હાલ જે Narmada કિનારો છે પોઈચા ખાતે ખૂબ જોખમી છે. ત્યાં મોટા ખાડા પડી જવાના કારણે જો કોઈ પ્રવાસી, કોઈ શ્રદ્ધાળુ ત્યાં નહાવા પડે તો ફરી આવી દુર્ઘટના ઘટી શકે તેમ છે. ત્યારે હાલ તો Narmada જિલ્લા પ્રશાસન સફાળું જાગ્યું છે અને જે પોઈચા નીલકંઠધામ મંદિર છે ત્યાં કહી શકાય કે બેરીકેડ મૂકી અને દૂર દૂરથી આવતા જે શ્રદ્ધાળુઓ છે તેઓને પાછા મોકલવામાં આવી રહ્યા છે. પરંતુ આવનાર સમયમાં જ્યાં પોઈચા Narmada નદી કિનારો છે ત્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવશે, જેને લઈને તંત્ર શું સુવિધા કરે છે તે હવે જોવાનું રહ્યું. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડાએ ખાનગી વીમા કંપની સાથે ટાઈઅપ કરીને તે કંપનીના એજન્ટોને તેમની બેંકમાં બેસાડ્યા હતા.